હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જનું આપણી ચેનલ એસબી ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 એમાં વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર 9 નો અભ્યાસ કરતા હતા, બરાબર? એમાં આપણે અંતર્ગોળ લેન્સ વિશે ગયા લેક્ચરમાં આપણે અભ્યાસ કરી ગયા, બરાબર? જે આપણા માટે આઈએમપી ક્વેશ્ચન હતો. હવે એના પછી આપણે લેન્સની સંજ્ઞા પ્રણાલી જોવાની છે, બરાબર? તો ચાલો આપણે આપણા ક્વેશ્ચનની શરૂઆત કરીએ, બરાબર? જો આપણો ક્વેશ્ચન છે કે લેન્સ માટે સંજ્ઞા પ્રણાલી જણાવો. ભાઈ, જો આ સંજ્ઞા પ્રણાલી તમને અંતર્ગોળ અરીસામાં બહિર્ગોળ લેન્સમાં, એટલે કે અરીસા વડે જે ભાઈ સંજ્ઞા પ્રણાલી હતી એ તમને આવડતી હશે તો બસ, તો સેમ ટુ સેમ બસ એના જેવું જ છે અને આવડી જાય એવું જ છે. રેડી? જો પેલું એમાં કે ભાઈ લેન્સનું પ્રકાશીય કેન્દ્ર O ને ઉદ્ગમ બિંદુ તરીકે અને મુખ્ય અક્ષને Y યામ પદ્ધતિના X અક્ષ તરીકે લેવામાં આવે છે. હવે આ લેન્સના અહીંયા પ્રકાશીય કેન્દ્ર O ને, અહીં જુઓ, પ્રકાશીય કેન્દ્ર O વચ્ચેના ભાગમાં છે કે નહીં? તો કે હા છે. એ પ્રકાશીય કેન્દ્ર O ને ઉદ્ગમ બિંદુ તરીકે લેવામાં આવે છે, બરાબર? કયા બિંદુ તરીકે? ઉદ્ગમ બિંદુ તરીકે. અને તેની વચ્ચે મુખ્ય અક્ષ રહી, આ મુખ્ય અક્ષ એને એક્સ અક્ષ તરીકે લેવામાં આવે છે. કઈ અક્ષ તરીકે? એક્સ અક્ષ તરીકે લેવામાં આવે છે. ચાલો, ક્લિયર? બીજું જો, વાય અક્ષ પ્રકાશીય કેન્દ્ર O માંથી પસાર થતો અને આકૃતિના સમતલમાં આવેલો છે. ભાઈ, વાય અક્ષ ક્યાં આવેલો છે? તો કે પ્રકાશીય કેન્દ્ર O માંથી પસાર થતો. તો કે અહીંયા જો આ વાય અક્ષ આવેલો છે, બરાબર? આ કયો અક્ષ છે? વાય અક્ષ છે, બરાબર? આ કયો અક્ષ? વાય અક્ષ. અને આ કયો અક્ષ હતો? તો કે એક્સ અક્ષ છે. રેડી? હા, પ્રકાશીય કેન્દ્ર O માંથી પસાર થતો એવો ભાગ છે. હવે સંજ્ઞા પ્રણાલીની વાત કરીએ તો વર્તુળ હંમેશા લેન્સની ડાબી બાજુએ જ મૂકવામાં આવે છે. આ લેન્સ એની ડાબી બાજુએ જ હંમેશા વસ્તુને મૂકવામાં આવે છે. જો અહીંયા વસ્તુ પડી છે, પેલા દેખાય છે ને, આ વસ્તુ છે, બરાબર? ચાલો, આ વસ્તુને હંમેશા ડાબી બાજુ રાખવામાં આવે છે, એટલે કે વસ્તુમાંથી આવતો પ્રકાશના કિરણો લેન્સ પર ડાબી બાજુએ જ આપાત થાય છે. અહીંયા આ ડાબી સાઈડે જ આપાત થાય છે લેન્સમાં. જમણી સાઈડ ક્યારે લેન્સમાં આપાત કિરણો આવતા નથી, બરાબર? જમણી સાઈડ થી ક્યારે લેન્સમાં આપાત કિરણ આવતા નથી. હંમેશા ક્યાંથી આવે છે? ડાબી બાજુએથી જ આવે છે.
શું છે? તો કે બધા અંતરો લેન્સના પ્રકાશીય કેન્દ્ર ઓ થી મુખ્ય અક્ષને સમાંતર માપવામાં આવે છે. ભાઈ, ટોટલી અંતરો ક્યાંથી? તો કે પ્રકાશીય કેન્દ્ર ઓ થી મુખ્ય અક્ષને સમાંતર માપવામાં આવે છે. કા ભાઈ આની બાજુથી અંતર મપાતું હોય છે અથવા તો આની બાજુથી અંતર મપાતું હોય છે. બે મુખ્ય અક્ષને સમાંતર જ અંતર માપવામાં આવે છે. બરાબર? આગળ, આપાત કિરણની દિશામાં માપવામાં આવતા અંતરોને ધન અને આપાત કિરણની વિરુદ્ધ દિશામાં માપવામાં આવતા અંતરોને ઋણ લેવામાં આવે છે. ભાઈ, જો આ દિશા આવડી છે, આવડી આ દિશા, આ આપાત કિરણની દિશા છે, ઓલી બાજુ જાય છે, બરાબર? તો આપાત કિરણની દિશા આવડી આ દિશા, એના અંતરો હંમેશા ધન જ લેવામાં આવે છે. કેવા લેવામાં આવે છે? ધન જ લેવામાં આવે છે. અને આપાત કિરણની વિરુદ્ધ દિશામાં, તો ભાઈ આ આપાત કિરણની વિરુદ્ધ દિશા આવડી આ દિશા, બરાબર ને? આ દિશા વિરુદ્ધ દિશામાં એના અંતરો હંમેશા કેવા લેવામાં આવે છે? ઋણ જ લેવામાં આવે છે. આપાત કિરણની દિશામાં અંતરો ધન લેવામાં આવે છે, એનાથી વિરુદ્ધ દિશાના કિરણો હંમેશા કેવા લેવામાં આવે છે? ઋણ જ, એટલે કે માઇનસ સ્વરૂપે જ લેવામાં આવે છે. ચલો, ક્લિયર આટલું? જો આગળ, લેન્સના મુખ્ય અક્ષને લંબ રૂપે ઉપરની તરફના ઊંચાઈ ધન લેવામાં આવે છે અને મુખ્ય અક્ષને લંબ રૂપે નીચેની તરફના માપેલા ઊંચાઈને ઋણ લેવામાં આવે છે. શું કીધું? તો કે લેન્સની મુખ્ય અક્ષ આવી, આ મુખ્ય અક્ષ એના ઉપરની તરફના દિશામાં, આ ઉપરની તરફના દિશામાં એ બધા અંતરો ધન જ લેવામાં આવે છે. કેવા લેવામાં આવે છે? ઊંચાઈને ધન લેવામાં આવે છે. અને એનાથી વિરુદ્ધ લેન્સની નીચેની તરફના લંબ મુખ્ય અક્ષની નીચેની તરફના જે કોઈ પણ અંતર હોય, બરાબર, લંબ રૂપે જે કોઈ પણ અંતર હોય એને કેવા લેવામાં આવે છે? ઋણ જ લેવામાં આવે છે. કેવા લેવામાં આવે છે? ઋણ જ લેવામાં આવે છે. ક્લિયર એટલું? આગળ, સંજ્ઞા પ્રણાલી પ્રમાણે, એટલે કે આ સંજ્ઞા પ્રણાલી પ્રમાણે બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ ધન લેવામાં આવે છે. ભાઈ, બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ કેવી લેવામાં આવે? ધન. બરાબર? અહીંયાથી ભાઈ અહીંયા આ લગીના અંતર આપણે માપતા હતા કે કેન્દ્ર લંબાઈમાં? તો કે હા, માપતા હતા. તો આ બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ હંમેશા ધન લેવામાં આવે. શું કામ? તો કે આમ છે, બરાબર? એટલે કે ભાઈ આપાત કિરણની બાજુએ છે. જો આપાત કિરણની બાજુએ હોય તો ભાઈ એની કેન્દ્ર લંબાઈ કેવી લેવામાં આવે છે? ધન જ લેવામાં આવે છે. જ્યારે અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ ઋણ લેવામાં આવે છે. કાં ભાઈ ઋણ લેવામાં આવે? કારણ કે યાદ કરો પહેલા, અંતર્ગોળ લેન્સ, આ અંતર્ગોળ લેન્સ, આ મુખ્ય અક્ષ, બરાબર? અહીંયા ઓ આ મુખ્ય અક્ષને સમાંતર આવી રીતે આમ ભાઈ કિરણ વહી જતું હતું કે નતું વહી જતું? તો કે હા. હવે અહીંયા કોણ હતું? તો કે અહીંયા F1 હતું. આને આમ પાછળની તરફ લંબાવતા હતા, આ કિરણને પ્રતિબિંબ રચાવવા માટે પાછળની તરફ લંબાવતા હતા? તો કે હા, લંબાવતા હતા. એનો મતલબ એમ કે ભાઈ ક્યાં છે? તો કે આપાત કિરણની વિરુદ્ધ દિશામાં, બરાબર? અહીંયાથી મારે આમ પ્રકાશનું કિરણનું કે આપણે અંતર માપવું પડે, પ્રતિબિંબનું અંતર માપવું પડે. તો ભાઈ આ શું થયું? તો કે આપાત કિરણની વિરુદ્ધ દિશામાં થયું. જો આપાત કિરણની વિરુદ્ધ દિશામાં લેવામાં આવે તો ભાઈ એનું પણ કેન્દ્ર લંબાઈ કેવી હોય? કે એની કેન્દ્ર લંબાઈ કેવી છે? પેલા ઋણ હોય છે. તો યાદ રાખજો, બહિર્ગોળ લેન્સમાં કેન્દ્ર લંબાઈ ધન લેવામાં આવે છે, જ્યારે અંતર્ગોળ લેન્સમાં કેન્દ્ર લંબાઈ ઋણ લેવામાં આવે છે. પહેલા આપણા માટે આઈએમપી. શું કામ આઈએમપી? કારણ કે આમાંથી એક માર્કનો ક્વેશ્ચન નીકળી શકે, બરાબર ને? કેટલા માર્કનો? એક માર્કનો ક્વેશ્ચન નીકળી શકે છે. ચલો, ક્લિયર આટલું? બરાબર? જોઈએ તો આગળ હવે. ચાલો, હવે ભાઈ લેન્સ નું સૂત્ર એટલે શું અને પાતળા અને નાના મુખવાળા લેન્સ નું સૂત્ર વચ્ચેનો સૂત્ર જણાવો, બરાબર? લેન્સ નું સૂત્ર એટલે શું? હમણાં આપણે અરીસાનું સૂત્ર આવ્યું હતું, બરાબર? આના પહેલા એનું સૂત્ર આવ્યું હતું અરીસાનું સૂત્ર, એના ઉપરથી દાખલા પૂછાતા હતા. તો એવી જ રીતે લેન્સના સૂત્ર ઉપરથી પણ દાખલા પૂછાય છે. શું કહે છે? તો કે પાતળા કે નાના મુખવાળા લેન્સના માટે વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને કેન્દ્ર લંબાઈના એફ વચ્ચેના સંબંધ દર્શાવતા સમીકરણને લેન્સનું સૂત્ર કહે છે, બરાબર? શું કીધું? તો કે પાતળા અને મુખવાળા લેન્સ માટે વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને કેન્દ્ર લંબાઈ એફ વચ્ચેના સંબંધ દર્શાવતા સૂત્રને લેન્સનું સૂત્ર કહે છે. પણ સૂત્ર કયું છે? એટલે કે ભાઈ જો ભાઈ એકના છેદમાં વી માઇનસ એકના છેદમાં યુ બરાબર એકના છેદમાં એફ, એકના છેદમાં વી માઇનસ એકના છેદમાં યુ બરાબર એકના છેદમાં એફ. અરીસા સૂત્ર કયું હતું? અરીસાનું સૂત્ર એકના છેદમાં વી પ્લસ એકના છેદમાં યુ બરાબર એકના છેદમાં એફ, બરાબર? આ કેનું સૂત્ર છે? અરીસાનું, અરીસા માટેનું સૂત્ર છે, બરાબર? અરીસા માટે સૂત્ર છે. આ કેનું સૂત્ર છે? લેન્સ માટેનું સૂત્ર. ખાલી ફેર ક્યાં પડે છે? પ્લસ અને માઇનસમાં, બરાબર? હાલો જુઓ, લેન્સના સૂત્રો બધા વસ્તુ અંતરો અને દરેક લેન્સ માટે કેવું છે પેલા? દરેક લેન્સ માટે સાચું છે. ચલો, ક્લિયર આટલું? લેન્સ નું સૂત્ર યાદ રહી છે? સિમ્પલ જ છે સાવ, બરાબર? એની વ્યાખ્યા સાવ સિમ્પલ જ છે. વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને મુખ્ય કેન્દ્ર એફ વચ્ચેના સંબંધ દર્શાવતા સૂત્રને કહેવાય લેન્સનું સૂત્ર, બરાબર? સૂત્ર લખી નાખવાનું, એક માર્કમાં પૂછાઈ જાય તો કામ આવી જાય. રેડી?
હવે લેન્સ દ્વારા મળતી મોટવણીની વ્યાખ્યા આપો અને એને ટૂંકમાં સમજાવો. ભાઈ, અરીસામાં પણ આપણે શું જોયું હતું? મોટવણીની વ્યાખ્યા જોઈ હતી, બરાબર? મોટવણી વિશે અભ્યાસ કર્યો હતો. તો એ જ રીતે આ લેન્સ વડે આપણે જોવાનું છે. મોટવણી એટલે શું? મેં તમને ત્યારે પણ કીધું હતું, બરાબર? મોટવણી એટલે બીજું કાંઈ નહીં, સાપેક્ષવાદ. કોણ કેના કરતા કેટલું મોટું છે, બસ આ જ સમજવાનું છે, બરાબર? વસ્તુ કરતા પ્રતિબિંબ કેવડું મોટું છે, આને કહેવાય મોટવણી સામાન્ય રીતે, બરાબર? એ જ જોવાનું છે. જુઓ, લેન્સ દ્વારા મળતા પ્રતિબિંબની ઊંચાઈ, લેન્સ દ્વારા મળતા પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને લેન્સની મોટવણી કહે છે. પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને શું કહેવાય છે? પેલા મોટવણી કહેવામાં આવે છે, બરાબર? ચાલો, મોટવણીને કેના વડે દર્શાવાય છે? તો મોટવણીને સ્મોલ એમ વડે દર્શાવાય છે. જો વસ્તુની ઊંચાઈ હોય, બરાબર, શું હોય? ઊંચાઈ હોય તો એને એચ હોય અને લેન્સ વડે મળતા પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ હોય તો તેના વડે મળતી મોટવણી એમ બરાબર પ્રતિબિંબની ઊંચાઈ છેદમાં વસ્તુની ઊંચાઈ, એટલે કે એચ ડેશ ના છેદમાં એચ, બરાબર ને? એચ ડેશ ના છેદમાં એચ. રેડી? આગળ, લેન્સની મોટવણી વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર વી સાથે જો સંબંધ દર્શાવતો હોય તો નીચેના સૂત્રો પ્રમાણે થાય. એમ બરાબર વી ના છેદમાં યુ, એમ બરાબર વી ના છેદમાં યુ, એટલે કે ભાઈ પ્રતિબિંબ અંતર વી એના છેદમાં, એટલે કે એના ગુણોત્તરમાં વસ્તુ અંતર યુ, બરાબર? હવે યાદ રાખજો કે ભાઈ આ લેન્સ દ્વારા મોટવણીમાં અહીંયા પ્લસ આવે છે. લેન્સ દ્વારા મોટવણીમાં કેવું આવે છે? પ્લસ આવે છે. જ્યારે અરીસામાં મોટવણી આવે ત્યારે એમ બરાબર માઇનસ વી ના છેદમાં યુ આવે છે. આ કેના માટે છે? પેલા અરીસા માટે, બરાબર ને? અરીસા માટે. અરીસાનું મોટવણીનું સૂત્ર આવે ત્યારે એમ બરાબર માઇનસ વી ના છેદમાં યુ આવે. પણ જ્યારે લેન્સની મોટવણીની વાત કરી હોય ત્યારે એમ બરાબર ખાલી વી ના છેદમાં યુ આવે. ચલો, ક્લિયર? આ બધા સૂત્ર ઉપરથી આપણને દાખલા પૂછાય છે, બરાબર? આપણે હોશિયાર વિદ્યાર્થી મિત્રોને દાખલા પણ એક સ્કીપ કરવાના નથી, કારણ કે કેટલીક વખત સાવ સહેલામાં સહેલા દાખલા આવી જતા હોય છે, બરાબર? તો હું તો કહું પ્રશ્ન કરતા દાખલા લખવા જવાય, કાં તો કે રોકડિયા માર્ક જેવા કહેવાય, બરાબર?
ચલો, આ હતું આપણે મોટવણી, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી આપણે રાખીએ અને હવે મળશું આપણા નેક્સ્ટ અને લાસ્ટ ટોપિક કેવો હોય તો લાસ્ટ ટોપિક કહી શકો, બરાબર? એના વિશે આપણે અભ્યાસ કરશો અને છેવટે આપણે પછી એક થોડા એવા મોસ્ટ આઈએમપી જે આપણા દાખલા છે, બરાબર, એના વિશે અભ્યાસ કરશો. અને છેલ્લે આપણે સૌથી છેલ્લો લેક્ચર છે, આપણે પહેલેથી છેલ્લે લગીનું એક વખત શું કરી દઈશું? એક વખત આપણે એનું રિવિઝન કરી લઈશું. એટલે કે આપણો છેલ્લો લેક્ચર હશે વન શોર્ટ રિવિઝન. તો મળીએ આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં.